અમે રિક્વેસ્ટ જ કરીએ, તમને થોડી વાર આવો, તમારા 10 જણ.
અમને કન્વેન્સ કરતા સાહેબ શ્રી તમે એમને કન્વેન્સ કરીને બોલાવી.
હા, એ કન્વિન્સ કે આવી જ જવાના છે. હું તમને ક્યાં ના પાડે?
હા, તો શાંતિ રાખો, શાંતિ રાખો. જીબાજોડી કરવાનો કોઈ મતલબ નથી.
કોઈ નહીં, નહીં કરે, કોઈ નહીં કરે.
આ મીડિયા પ્રેસ મીડિયાને તો તમે કહેતા હોય તો અહીંયા બેસી જઈએ, તો પછી આ સાઈડ પર રહો, આ બાજુ આવતા રહો.
ના ના, પણ શું કામ બેસવાની જરૂર છે? તમે મીડિયા પર અમે ક્યાં ના પાડીએ છીએ?
અરે પણ આવતા રહો ને આ બાજુ, આપણે જીબાજોડી
તમે અમે શાંતિથી ઉભા રહેવા તૈયાર છીએ.
હા,
તમે તમારો રોજ
તો પછી અમે રજૂઆત કરવા આવ્યા છે ને.
કાયદો વ્યવસ્થા જણાવવા માટે અમે તૈયાર જ છીએ.
અમે બધા વેલ ગ્રેજ્યુએટ લોકો છે. હા, અમને બી ખબર છે કાયદો વ્યવસ્થા, એટલે તમે છે ને એવું નહીં કર્યા કરો, આ બાજુ આવતા રહો.
હા, તો જ અમે ક્યાં ના પાડીએ, અમે ક્યાં ના
અમે ધારાસભ્ય કઈ એમને એમ ઘાસ કાપી થોડા બનેલા છે ભાઈ.
હા, પણ અમે
તો કેમ તમને પ્રોટોકોલ નથી ખબર પડતી?
રિક્વેસ્ટ જ કરીએ છીએ.
પ્રોટોકોલ તો ખબર છે ને, તો એ સાહેબને કન્વિન્સ કરીને બોલાવી લો.
એ બોલાવી જ લઈએ છે, પણ અમે તો અમારું તો પૂરું તો સાંભળો એમ કહું છું, અમે ક્યાં ના પાડીએ તમને?
અહીંયા કોઈ કાયદો વ્યવસ્થા અમે હાથમાં લેવા નથી આવ્યા. તમારી જિમ્મેદારી છે કાયદો વ્યવસ્થા સંભાળવાની, એ સંભાળ્યા કરો ને. અમને શું કન્વિન્સ કરવાની જરૂર છે? તમે સ્કોલરશીપ આપવાના હોય તો લખીને આપો, તો લખિત આપી દો, વાર્તા પૂરી કરીએ.
ના ના, પણ અમે ક્યાં બોલે જે સરકાર છે તે કમિશનર છે, આપવાના છે.
તો પછી બંધ કરો ને આ બધું. અરે ગુસ્સાનો સવાલ જ નથી ને. ઉનકો મિલો, કન્વિન્સ કરો. હા, તો તમે શાંતિ આ વાત આને દો, આને દો.
અરે પણ સાહેબ, એ લોકોને બોલાવો.
400 કિલોમીટર દૂર છે.
સ્કોલરશીપ યોજના બંધ કરી દીધી, હવે અમારા બાળકો જશે ક્યાં?
ના ના, એ તો આપવાનું જ છે ને, એમાં ક્યાં ના પાડીએ તમને?
હા, તો બોલાવી લાવો.
હા, બોલાય કમિશનર સાહેબ પણ ના, હું તમારી જોડે છું, તમે આવેદન પત્ર ના,
તમે આપવાના છો, તમે આપવાના છો. ના ના, તમે આપવાના છો. તમે આપવાના છો, તમે આપવાના છો.
તમે ક્યાં, હું તમારી જોડે છું, આવેદન પત્ર તમને અપાઈ દઉં, બોલાય.
બોલાવી લો,
પણ તમે બહાર આવીને, પણ
બોલાવી લો,
બહાર નહીં જવાય, બહાર નહીં જવાય, અંદર જાય, બહાર નહીં જવાય.
માણસો 200 માણસો આવેદન પત્ર આપવા ના જાય, 10 માણસો જાય
સાહેબ શ્રી, અમને સમજાવવા કરતા એમને સમજાવો ને,
હા, એ જશે, પાંચ જ જણા જશે.
બસ. તો પછી
બોલાવી લો.
એ
થોડી વાર આવી જાઓ
ના ના ભાઈ, કોઈ જાય નહીં.
પાંચ જ નહીં જશે, પાંચ જ જણા જશે અંદર, પણ અહીંયા
તમે,
ના ના, કોઈ જાય નહીં.
બધા ઉભા રહેશે અહીંયા.
એમને બોલાવી લો.
10 માણસ સિલેક્ટેડ તમે કહી દો, એ આવે જ છે, આવે જ છે.
અમને કન્વિન્સ કરવા કરતા એમને કન્વિન્સ કરો, બોલાવી લો. હા, બોલાવી લો.
તમે ના પડે તો હું છું આવેદન પત્ર આપવા માટે, હું કહું છું તમને.
ના ના ના, અમે આવ્યા છે ને, અમે
હા,
તમે બોલાવી લો. બોલો
10 પૂછ કર લે, બાકી લોકો બહાર.
સાહેબ, તમે 2 મિનિટ. હા, ભાઈ, ડીવાયએસપી સાહેબ, અમને છે ને 10 મિનિટ આપે.
5 જ મિનિટ, તમે બહાર
સાંભળો મારી વાત. અમે છે ને અમારા આ ભવન કોઈની બાપની પેઢી નથી. સાંભળો, આદિજાતિ વિકાસ માટેનું ભવન છે અને આ 60,000 વિદ્યાર્થીઓના ભવિષ્યનો સવાલ છે મારા ભાઈ.
હા, એના માટે જ છે ચૈતરભાઈ.
એની રજૂઆત કરવા આવ્યા છે, વ્યાજબી રજૂઆત થશે. અમે અહીંથી રજા લઈશું. અમને એકવાર વાત કરવા દો.
કમિશનર, તમે કમિશનર સાથે વાત કરો, કમિશનર સાથે વાત કરો. અમે મળ્યા વગર અહીંથી નીકળવાના નથી.
ભાઈ, અમે ક્યાં વાત કરો? 2 મિનિટ તમે બહાર આવીને
હા, ના ના, બહાર શું કામ છે મારે ભાઈ? આ ઓફિસે તો આવ્યા છે, એના માટે આવ્યા છે ને.
કોણ ના પાડે છે તમને મળવાનું?
આટલા વિદ્યાર્થીઓ અમે પોતે આટલે સાહેબ શ્રી, અમારી રજૂઆત થશે પછી અમે શાંતિથી રજૂઆત કરીને અમે જવાના.
હું આપું છું, બધાને મળવા દઉં છું, હું તમને કહું છું. પણ અમે ક્યાં ના પાડીએ છીએ?
બહાર શું કરવા જવાના? બિરસા મુંડા ભવન અમારું છે ને.
બહાર આ આપણું જ છે બિરસા મુંડા ભવન, આ બધાનું જ છે, કોઈનું નથી બહાર એટલે અહીંયા કહું છું, અહીંયા
હા, કોઈની બાપની પેઢી થોડી છે તો બહાર શું કરવા જવાના? ના ના, કોઈ જગ્યાએ નહીં.
એવું કેમ? એવું કેમ?
બોલાવો, ધારાસભ્યશ્રી આવેલા છે, મેડમ, બોલાવો.
એનું રીઝન શું અંસારી સાહેબ? એનું રીઝન શું? એનું રીઝન શું? બહાર જવાનું રીઝન શું?
ના ના,
કારણ શું?
બહાર ખાલી અહીંયા બેસો ને તમે.
ના ભાઈ, અમે બેસવા નથી આવ્યા.
એમ નહીં, આવેદન પત્ર આપવાનો તો 10
નહીં નહીં, બેસવા નથી આવ્યા. અહીંયા જે મુદ્દા માટે આવ્યા એ મુદ્દો કરવા દો.
આવે જ છે.
મુદ્દા માટે નથી આવ્યા બેસવા માટે.
કોલેજોમાંથી છોકરાઓ.
જે કેન્દ્રીયકૃત જે પ્રવેશ સમિતિ માપે છે, જે સરકારી કોટાની જે શિષ્યવૃત્તિ હતી એમાં જે મેનેજમેન્ટ કોટા આવતો હતો એ મેનેજમેન્ટ કોટાની શિષ્યવૃત્તિ બંધ કરી છે.
ના ના, પણ હું વાંધો છે? અમારી જ છે ભાઈ. હા, શું વાંધો છે તમને?
ખાસ કરીને બે કોટા હોય છે, સરકારી કોટા અને સ્ટેટ કોટા.
હા, ભવિષ્ય માટે અમે એમના માટે જ છે. બહાર એમ નહીં તો બહાર આવીને બાઈટ આપો એમ.
તો અને જે ખાસ કરીને જેમાં જે બાકી રહી જાય એ વેકેન્ટ કોટામાં જતી હોય છે.
ના ના ભાઈ, આમાં આપીશું તો શું થશે?
હવે વેકેન્ટ કોટામાંથી જે મેનેજમેન્ટ કોટામાં છે એની શિષ્યવૃત્તિ બંધ કરી છે. અહીંયા સ્પષ્ટપણે આ પરિપત્ર કરી અને મેનેજમેન્ટ કોટાની શિષ્યવૃત્તિ બંધ કરવામાં આવી છે. અમે કહીએ છીએ કે આના કારણે 50
હોય અને જ્યારે અમારા વિદ્યાર્થીઓની સ્કોલરશીપ સરકાર બંધ કરી દે તો આ ભાજપ સરકારની આદિવાસી વિરોધી માનસિકતા છતી થાય છે. અમે કહેવા માંગીએ છીએ, આ એમનો આદિજાતિ વિકાસ વિભાગનો પરિપત્ર 28 ઓક્ટોબરે બહાર પાડ્યો છે, રદ કરવામાં આવે અને પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિની યોજના પુનઃ ચાલુ કરવામાં આવે એવી અમારી માગણી છે. જો ચાલુ નહીં થશે, દિન 5 પછી અમે તમામ જિલ્લા કક્ષાની આદિજાતિ વિકાસ કમિશનરની ઓફિસોને તાળાબંધી કરીશું. દિન 10 પછી ફરી અમે ગાંધીનગર આવીને બિરસા મુંડાને તાળાબંધી કરીશું અને સચિવાલયનો પણ અમે ઘેરાવો કરીશું.